ભરૂચ ભોલાવ પ્રાર્થના સ્કૂલ ખાતે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા પતંગ ઉત્સવ ઉજવાયો. ભરૂચમાં સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન, નેત્રદાન અને દેહદાન, અંગદાન સાથે જનજાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ પર્વે આ વર્ષે ભોલાવ પ્રાર્થના સ્કૂલ ખાતે પતંગ મહોત્સવ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભરૂચના આગેવાનો હાજર રહીને અંગદાન કરનાર પરિવારજનોનું સન્માન કરાયું હતું. ભરૂચ સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવા કાર્યો શહેર જિલ્લામાં કરવામાં આવતા હોય છે. જિલ્લામાં અંગદાનની શરૂઆત સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી હતી, જેમાં લોકો દ્વારા અંગદાન ઘણી ઘણા લોકોનું જીવન બચાવવાનું ઉત્તમ કાર્ય સંકલ્પ ફાઉન્ડેશન થકી કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સંસ્થાએ એક હજાર બસો પચીસ ચક્ષુદાન, વીસ દેહદાન, વીસ જેટલા અંગોના દાન અને ચાર બ્રેઇન ડેથ વ્યક્તિઓ દ્વારા ચારસોથી વધુ પરિવારને સાધન સહાય પણ આપવામાં આવી છે. સંકલ્પ ફાઉન્ડેશન સમાજમાં રક્તદાન, નેત્રદાન, દેહદાન, અંગદાન પ્રત્યે લોકોમાં જનજાગૃતિ આવે તે હેતુથી દર વર્ષે પતંગ ઉત્સવની ઉજવણી કરતો હોય છે. દેહદાન અને અંગદાન કરનાર પરિવારનું સન્માન પણ કરાય છે. જેના ભાગરૂપે આ વર્ષે પણ પરંપરાગત પતંગ ઉત્સવનું અને દેહદાન અને નેત્રદાન કરનાર પરિવારોનું સન્માન આયોજન કરવામાં આવ્યું. પ્રાર્થના સ્કૂલ દ્વારા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ પતંગ ઉત્સવમાં ભાગ લીધો હતો. આ પતંગ ઉત્સવમાં પતંગો ઉપર રક્તદાન, નેત્રદાન, અંગદાન સૂત્રો સાથે પતંગો ઉડાવી લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શાળાના ટ્રસ્ટીઓ જિગ્નેશ પટેલ, જયાબેન મોદી, હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આદમી ડેલીવાલા, અતિથિ વિશેષ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ યોગેશ જોશી, સામાજિક અગ્રણી જીતેન્દ્ર મહેતા, આમોદ દેરાસરના ટ્રસ્ટી પારસ શાહ, વાની ફાઉન્ડેશનના પ્રમુખ માર્ટિન પટેલ, સામાજિક અગ્રણી પ્રદીપ રાવલ અને પરાગ શેઠ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સંકલ્પ ફાઉન્ડેશનના સ્થાપક પ્રમુખ સંજય તલાટી, પ્રમુખ અશોક જાધવ, સેક્રેટરી જતીન પ્રજાપતિ સહિત સભ્યોએ અંગદાન, નેત્રદાન, દેહદાન કરનાર લોકોને અને તેમના પરિવારજનોને સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાળકોએ પતંગોત્સવનો આનંદ માણ્યો હતો.